પસાર થાય ને, પોથીયાત્રા જ્યાંથી પસાર થાય, લોકો પુષ્પ પધરાવે, શેરીઓને શણગારે, ઘરમાં દીપ પ્રજ્વલિત કરે અને સુગંધિત દિવ્ય વાતાવરણ બને. એટલા માટે અને એ પોથી યાત્રાને આપણે શું કામ નગર યાત્રા કરાવીએ છીએ કે ભગવાન શિવનું આ વાંગમય સ્વરૂપ છે. પોથીજી એટલે ધ્યાન આપજો, આમાં ગુજરાતી ન સમજતા હોય એવા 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 શ્રોતાઓ છે, વધારે સંખ્યામાં નથી ને? હિન્દી, બધા ગુજરાતી છે. અને હિન્દીમાં સમજતા હોય એ આવે કથા સાંભળવા માટે, તો તમે મને કહેજો, આપણે હિન્દી અને ગુજરાતી બેયમાં કથા કરીશું, બરોબર ને? सबका संदेश पहुंचे महादेव तक। હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, બરોબર? तो कोई गुजराती नहीं समझे और हिंदी वाली बहनें, माताएं यहाँ आए ज्यादा संख्या में, तो हिंदी और गुजराती दोनों में कथा करेंगे। અને તમારા યુવાન દીકરા દીકરીને જો કથામાં લઈ આવશો તો જ્ઞાન અને વિજ્ઞાનની સાથે આપણે કથા કરીશું. આજનું યંગ જનરેશન જે છે ને, આપણે ભણતરના વિરોધી નથી, પણ એટલું બધું ભણતર ભણી ભણી જઈએ આપણે, પણ સંસ્કૃતિનું નામે આપણે મીંડું થઈ જઈએ, ઝીરો થઈ જઈએ, તો એ ભણતર શું કામનું છે? ભણી ભણીને ખૂબ ભણ્યા ભણ્યા અક્ષર અનેક, પણ ભવસાગર તરવા તણો અક્ષર ભણ્યા નહીં એક, તો એ ભણતર શું કામનું? ભણતર હોવું જોઈએ, ભણવું જોઈએ, શિક્ષિત થવું એ આવશ્યક છે, પણ શિક્ષિત સાથે સાથે દીક્ષિત થવું ને એ અનિવાર્ય છે. આ સમાજ શિક્ષિત બને, સાથે દીક્ષિત બને. આપણે એકલા શિક્ષિત બની જઈશું તોય મેળ નથી પડવાનો. શિક્ષિત બને, દીક્ષિત બને. એટલે તમારા યુવાન દીકરા દીકરીઓ પણ જો કથામાં આવશે ને, આપણે જ્ઞાન અને વિજ્ઞાનની સાથે કથા કરીશું. ભગવાન મહાદેવની કથા એ જ્ઞાન પણ છે, ભગવાન મહાદેવની કથા એ વિજ્ઞાન પણ છે, ભગવાન મહાદેવની કથા લૌકિક પણ છે, ભગવાન શિવની કથા અલૌકિક પણ છે. ભગવાન શિવની કથા લૌકિક પણ છે અને શ્લોકિક પણ છે. આપણે શ્લોકમાં પણ કથા કરીશું અને લોક ભાષામાં પણ કરીશું. આજે તો હજી પ્રારંભ છે. 9 દિવસ તમને કંટાળો નહીં આવે એની જવાબદારી અમે લઈ શકીએ. ભગવાન મહાદેવની કથામાં તમને આનંદ આવશે.
તો હિન્દી ભાષા સમજતા હોય એવા બહેનો, માતાઓ, એમને પણ આમંત્રિત કરજો. આમ પણ આપણે બેનરો હિન્દી અને ગુજરાતી બંનેમાં છપાવ્યા છે ને મુકુંદભાઈ? બંનેમાં છપાવ્યા છે. तो आप जरा भी चिंता नहीं करना कि भाई हम तो कथा में जाते हैं पर समझ में कुछ नहीं आता है, महाराज जी तो गुजराती में कथा करते हैं, पर आप आओ, यहाँ बैठो, हम हिंदी में कथा करेंगे। भगवान महादेव की कथा तो संस्कृत में है और संस्कृत जो है वो तो सभी भाषा की जननी है। તો આપણે વાત એ કરીએ છીએ બહેનો કે પોથી યાત્રાનો મહિમા એ છે, જ્યારે પણ પોથીજીને મસ્તક પર ધારણ કરીએ ને ત્યારે કરોડો જન્મના પાપમાંથી મુક્તિ મળે અને એક એક ડગલે કરોડો યજ્ઞનું ફળ મળે છે. પોથી યાત્રામાં જઈએ અને જેટલા પગલા ભરીએ ને આપણે, એટલા કરોડો યજ્ઞનું ફળ મળે છે. આ મહિમા છે. એટલા માટે કોઈ પણ ધર્મગ્રંથની પોથી યાત્રા જ્યારે જવાનો અવસર મળે ને પોથી યાત્રામાં જવાનો, ત્યારે આમંત્રણની રાહ ન જોવે, પોથી યાત્રામાં અવશ્ય જોડાવો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and Company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.